સેજકપર ગામના ખેડૂતો દ્વારા સામૂહિક ભૂમિપૂજન કરવામાં આવ્યું. અખાત્રીજ એટલે વણજોયું મુહૂર્ત, જેમાં સૌ લોકો શુભ કાર્યની શરૂઆત કરે છે. જ્યારે સાયલા તાલુકાના સેજકપર ગામમાં અખાત્રીજના દિવસે સ્વાધ્યાય પરિવાર દ્વારા તથા ગામ લોકોના સહકારથી ખેડૂતો યોગેશ્વર કૃષિમાં મુહૂર્ત કરે છે. સવારે ગામના લોકો પોતાના ખેતીના સાધનો જેવા ટ્રેક્ટર, બળદ, સાતી, દાંતરડું, કોદાળી સાથે ઠાકર મંદિરે ભેગા થાય છે અને બાદમાં એક ટ્રેક્ટરમાં સ્વાધ્યાય પરિવાર દ્વારા યોગેશ્વર ભગવાનના પોઠા મૂકીને ભાવગીત ગાતા ગાતા ભગવાનના ખેતર જવા નીકળે છે અને પાછળ ગામના લોકો ટ્રેક્ટર તથા બળદ સાથી સાથે નીકળે છે. જ્યાં યોગેશ્વર કૃષિ એટલે કે ભગવાનના ખેતર જઈ ગામના લોકો ઈચ્છા અનુસાર દંપતીમાં જમીન પર બેસીને કંકુ, ચોખા, અબીલ ગુલાલ અને કોઈપણ અનાજ સાથે ભૂમિનું પૂજન કરે છે. ત્યારબાદ ગામના લોકો પોતાના ખેતીના સાધનો વડે ભગવાન ખેતરમાં મુહૂર્ત કરે છે. ગામના લોકોની એવી માન્યતા છે કે સૌપ્રથમ ભગવાનના ખેતર ખેતીનું મુહૂર્ત કરીને પોતાના ખેતરમાં ખેતી કરે છે. યોગેશ્વર કૃષિનો પ્રયોગ ગામ લોકોની એકતા વધે એ માટે કરવામાં આવે છે અને હાલમાં લગભગ પૂરા દેશમાં દસ હજારથી વધુ યોગેશ્વર કૃષિમાં ભૂમિપૂજન થશે, જે લોકોની એકતા જોવા મળે છે. સ્વાધ્યાય પરિવાર તથા ગામ લોકો દ્વારા આવા સામૂહિક કાર્યથી ગામ લોકોની એકતા જળવાય એવા કાર્યો થઈ રહ્યા છે.